રવિવારે મુખ્યમંત્રી bhupendra patel cabinet ની બેઠક બોલાવી છે અને બજારમાં ચર્ચાઓનું જોર ગરમ છે. cabinet ની બેઠકમાં કોઈ મોટો નિર્ણય લેવાઈ શકે તેવી સતત ચર્ચા છે અને તેના વચ્ચે ઓલ્ડ પેન્શન સ્કીમનો જે મુદ્દો સતત ચર્ચામાં હતો અને આ શિક્ષકોએ જે આંદોલનની જાહેરાત કરી હતી તેનું આ cabinet ની બેઠકમાં સુખદ અંત આવી શકે તેમ છે. અને પ્રાથમિક શિક્ષણ સંઘના જે પ્રમુખ છે દિગ્વિજયસિંહ જાડેજા, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. આજે gandhinagar માં બજાર સતત ગરમ છે, કેમ કે સચિવાલયમાં મુખ્યમંત્રી bhupendra patel જે cabinet ની બેઠક બુધવારે બોલાવવાની હોય છે તે આજે રવિવારે બોલાવતા સતત ચર્ચાઓ જોર પકડ્યું છે કે શું આવનારા દિવસોમાં cabinet નું વિસ્તરણ થઈ શકે તેમ છે. પરંતુ જે પ્રકારે ચર્ચા છે તે મુજબ અને સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ આજે cabinet ની બેઠકમાં ઓલ્ડ પેન્શન સ્કીમનો જે મુદ્દો ઘણા સમયથી પડતર હતો તેનું નિરાકરણ આવી શકે તેમ છે. અને આ મામલે પ્રાથમિક શિક્ષણ સંઘના જે પ્રમુખ છે દિગ્વિજયસિંહ જાડેજા, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે.
આપણા અનેક પ્રશ્નોની ચર્ચા સંયુક્ત કર્મચારી મોરચો, કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આપણે સરકાર સાથે કરવામાં આવેલી હતી. આપણા આંદોલનના કાર્યક્રમો આપણે ત્રેવીસ નવ ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યા હતા. આ અનુસંધાને માન્ય સરકાર દ્વારા પાંચ મંત્રીશ્રીઓની કમિટી બનાવવામાં આવેલી હતી અને આ બાબતે સંગઠન સાથે માન્ય પાંચેય મંત્રીશ્રીઓ અને અધિકારીઓ સાથે એ બેઠક કરવામાં આવેલી હતી અને આ બેઠક દરમિયાન ખૂબ પ્રશ્નોની ચર્ચાઓ કરવામાં આવેલી હતી. અને ફરી પાછા આ બાબતે માન્ય ઋષિકેશભાઈ સાહેબ સાથે તેર તારીખે બે બેઠકો કરવામાં આવી અને આ બેઠકના અંતે ચૌદ તારીખે માન્ય મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને આપણા પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ આવશે એવી ખાતરીને ભરોસો આપવામાં આવેલો હતો. ફરી માન્ય મુખ્યમંત્રી શ્રી સાથે માન્ય તમામ સંગઠનના હોદ્દેદારોએ મુલાકાત કરવામાં આવી અને આપણા પ્રશ્નની ચર્ચા કરવામાં આવી અને ફરી માન્ય મંત્રીશ્રીએ અને તમામ અધિકારીશ્રીઓ દ્વારા પાંચ તારીખે ગઈકાલે મુખ્યમંત્રી સાથે બેઠકો કરવામાં આવી અને સંગઠનના તમામ મંડળોના હોદ્દેદારો સાથે આ બેઠક ગઈકાલે ત્રણ કલાક સુધી ચર્ચાઓના અંતે ખૂબ પોઝિટિવ ચર્ચા કરવામાં આવી અને આજે cabinet પછી માન્ય મુખ્યમંત્રી સાહેબ દ્વારા અને મંત્રીશ્રી દ્વારા cabinet પછી આપણા પ્રશ્નનો સુખદ અંત આવે એવો સો ટકા ભરોસો અને વિશ્વાસ છે. રાજ્યના કર્મચારીના હિતમાં જ્યારે આ સારા દિવસો નોરતાના ચાલતા હોય અને દિવાળીનો માહોલ હોય ત્યારે રાજ્યના કર્મચારીના હિતમાં સરકાર સો ટકા નિર્ણય કરશે એવો ભરોસો અને વિશ્વાસ રાજ્યના કર્મચારી વતી મંડળ.
મંડળોની કાલની ચર્ચા ઉપરથી અમને સો ટકા ભરોસો ને વિશ્વાસ છે. આજે રાજ્યના કર્મચારીમાં ખુશી થાય એવા સમાચાર આજ સાંજે સરકાર દ્વારા જાહેર કરવામાં આવે એવી અપેક્ષા કર્મચારી વતી રાખવામાં આવે છે.
cabinet ની બેઠકમાં મુખ્યમંત્રી bhupendra patel આ વર્ષ બે હજાર પાંચ પહેલાના સિત્તેર હજાર જે શિક્ષકો હતા તેમના પડતર પ્રશ્નોનો એક નિરાકરણ અને એને નિર્ણય લઈ શકે તેમ છે અને આજે મોડી સાંજે તેનો પરિપત્ર પણ જાહેર થઈ શકે તેમ છે. સાથે વધારે વરસાદ પડવાથી ખેડૂતોને જે નુકસાન થયું હતું તેનું પણ આવનાર તેનું પણ નિર્ણય લેવાઈ શકે તેવી પણ એક શક્યતા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.